હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે અહીંયા aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જે ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ જે આઠ ફેબ્રુઆરીના રોજ શરૂ થવાની છે, તો કે તેની અંદર જે ઔષધીય વનસ્પતિના જે ઉપયોગી ઉપયોગિતાઓ પૂછાતી હોય, તો કે તેના પહેલા ભાગની અંદર આપણે અઘેડો, અર્જુન, અરડુસી, પછી અરીઠા, અશ્વગંધા, આંકડો, આદુ, આંબળા અને આંબલી આવી નવ વનસ્પતિના જે ઉપયોગો છે તે અગત્યના ઉપયોગો જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો કે વાત કરીએ તો કે સૌથી પહેલી વસ્તુ વનસ્પતિ તો અઘેડો, તો કે જેનું હિન્દી નામ એ લટજીરા છે અને જેનું વૈજ્ઞાનિક નામ તો કે આચાર્યન્થિસ એસ્પેરા છે અને જે નાનો વર્ષાયુ છોડ સર્વત્ર થાય છે અને ફળ સીધી ડાળી ઉપર થાય છે અને અનેક પ્રકારની જમીનમાં અને અનેક ડાળીઓ યુક્ત અને પ્રાણી પાણી પ્રાપ્ય હોય છે અને બેથી ત્રણ વર્ષ તેનું આયુષ્ય હોય છે. અને અઘેડાના મૂળ હાથમાં પકડી રાખવાથી, કમરે બાંધવાથી અથવા તો પ્રસવ પીડા બહુ ઓછી થાય છે. એટલે કે તમને અહીં તેનો ઉપયોગ આપી દેવામાં આવ્યો છે. અને ત્યારબાદ બીજું તો કે મૂળનું દાંતણ કરવાથી પેઢા મજબૂત થાય છે. અને ત્રીજો ઉપયોગ તો કે બીજને દૂધમાં ખીર તરીકે પીવાથી અઠવાડિયા સુધી ભૂખ લાગતી નથી અને મગજના અનેક રોગો ઉપર આ ખીર ઔષધીય તરીકે વપરાય છે અને કફ અને મેદસ્વીતામાં તેમજ ઝેરી જંતુના વિષના દંશમાં તેનો વપરાય છે. એટલે કે જ્યારે વીસી અથવા તો કોઈ ઝેરી જંતુ કરડ્યું હોય તો કે ત્યારે આનો અઘેડાનો ઉપયોગ કરવામાં આવશે. તો કે તમને ત્યાં અઘેડાનો ઉપયોગ એ વિધાન તરીકે પણ પૂછાઈ શકે છે. અને ત્યારબાદ બીજું વનસ્પતિની વાત કરીએ તો કે તે અર્જુન, એટલે કે જેને સાદડ તરીકે પણ ઓળખવામાં આવશે તે છે અને જેને હિન્દીમાં એ કો તરીકે ઓળખવામાં આવશે અને તેનું વૈજ્ઞાનિક નામ એ ટર્મિનેલિયા અર્જુના છે. અને આ એક ભેજવાળા પાનખર અને થડ સફેદ અથવા તો લીલાશ પડતું સફેદ જંગલનું ઝાડ છે અને એના એના પર ધોળા ફૂલ ઉગે છે. એટલે કે અઘેડો અર્જુન હોય તો કે તેની ઉપર ધોળા ફૂલ ઉગે છે અને આની છાલનો ઉપયોગ એ હૃદય રોગમાં ઘણા પ્રમાણમાં થાય છે. એટલે કે હૃદય રોગનું હૃદય રોગની બીમારી બીમારી હોય તો કે તેની અંદર અર્જુનની છાલનો ઉપયોગ કરવામાં આવશે અને તેનું અરિષ્ટ, અર્જુનારિષ્ટ અને હૃદયરોગના દર્દીઓને પુષ્કળ પ્રમાણમાં સતત આપવામાં આવશે અને હૃદયરોગમાં અર્જુનાધિધૃત પ્રમાણ વપરાય છે અને તેની અંતઃછાલ સાથે બીજા વાસ વસાણાઓ દ્વારા ગાયના ઘીમાં પકવી તૈયાર કરવામાં આવશે અને અર્જુનની છાલમાંથી ઓક્ઝેલિક એસિડ તૈયાર કરવામાં આવશે. તો કે તમને એ પણ એમ પણ પૂછાય કે નીચેનામાંથી કઈ કયા વનસ્પતિના છાલમાંથી ઓક્ઝેલિક એસિડ તૈયાર કરવામાં આવશે અને તેની અંદર જો અર્જુન હોય, એટલે કે અર્જુનની છાલ, તો કે તે વિકલ્પ ટીક કરવો. ત્યારબાદની વનસ્પતિની વાત કરીએ ત્રીજા નંબરની, તો કે તે અરડુસી છે અને હિન્દીમાં જેને હિન્દીમાં અડુસી તરીકે ઓળખવામાં આવશે અને તેનું વૈજ્ઞાનિક નામ અધોટોડા વાસિકા છે. અને અરડુસીની જો વિશેષ માહિતી મેળવીએ તો કે અરડુસીના છોડ એ ઘર આંગણે વાવેલા જોવા મળે છે અને તેની ડાળીઓ જમીનમાં લગાવે છે, તેનો છોડ તૈયાર થઈ જાય છે. અને તેના પાન જામફળ જેવા, જે જામફળના પાન હોય તો કે તેવા અણીદાર લાંબા હોય છે અને તેના પર ધોળા ફૂલ બેસે છે અને જે સિંહના મોઢા જેવા હોવાથી તેને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે. એટલે કે તમને તે પણ પૂછાઈ શકે કે કઈ વનસ્પતિને સિંહના મોઢા જેવા હોવાથી તેને સિંહાસ્ય તરીકે ઓળખવામાં આવશે, તો કે તેની અંદર અરડુસી આવે અને તેના પાંદડા એ શ્વાસ કાસની ઘણી જ જાતની દવા છે અને ખાંસી ક્ષયની તે ઉત્તમ દવા છે. એટલે કે તમને તે આ આ એક તેનો ખૂબ જ જાણીતો ઉપયોગ છે અને આ પણ પૂછાઈ શકે છે. અને ત્યારબાદ દુનિયામાં જ્યાં સુધી અરડુસી છે ત્યાં સુધી ક્ષય અને રક્તપિત્તવાળાને ગભરાવાની જરૂર નથી. અને વૈદકમાં તેના ઘણા યોગો બનાવીને વાપરવામાં આવે છે અને તે અતિ કડવી હોય છે, પરંતુ પેટમાં દવા રૂપે લીધા બાદ અમૃતનું કામ કરે છે. એટલે કે તમને અહીં જે દુનિયામાં જ્યાં સુધી એટલે કે એવી કઈ વનસ્પતિ છે જે અક્ષય ક્ષય અને રક્તપિત્તવાળાને ખૂબ જ ઉપયોગી છે, તો કે તેની અંદર અરડુસી આવે. અને ત્યારબાદ ચોથા નંબરની વનસ્પતિની વાત કરીએ તો કે તે અરીઠા છે અને જેને હિન્દીમાં અરીઠા તરીકે ઓળખવામાં આવે છે અને તેનું વૈજ્ઞાનિક નામ એ સ્પેન્ડિડસ લોરફોરિયસ છે. અને જેને જેની વિશેષ માહિતી મળે તો કે અરીઠાના ઝાડ એ જૂજ જોવા મળે છે અને અરીઠું ઘણું વિનાશક છે અને તેનો ઉપયોગ એ સર્પવિષ, સોમલ, પછી વચ્છનાગ, પછી અફીણ, મોરથુથું વગેરેની ઝેરી અસરને દૂર કરવા થાય છે. એટલે તમને તેનો અહીં એક ઉપયોગ આપી દેવામાં આવે છે. ત્યારબાદ અરીઠાનું પાણી પાણી કરી પીવાથી ઉલટી થઈ બહુ જ બધું ઝેર નીકળી જાય છે. એટલે કે જ્યારે તમને જો સર્પવિષ એવું ઝેર ચડ્યું હોય તો કે તે અરીઠાનું પાણી પીવાથી તે ઉલટી દ્વારા બહાર નીકળી જાય છે. અને ત્યારબાદ ઝેરી અસર દૂર કરવા તેના ફીણને આંખમાં આંજવામાં આવે છે અને પણ થોડા સમય બાદ તેની બળતરા દૂર કરવા માટે ઘી આંજવું જરૂરી છે. અને ફેફરું આવે ત્યારે તેનું ફીણ આંજવામાં આવે છે અને તેના પાણીથી ગરમ તથા રેશમી કાપડ સાફ થાય છે. તે જ પ્રમાણે માથું ધોવામાં પણ તેનું પાણી ઘણું જ વપરાય છે અને ઘરેણાનો મેલ સાફ કરવા માટે અરીઠાનું પાણી એ સોની લોકો વાપરે છે. એટલે તમને અહીં જે એક ઉપયોગ આપવામાં આવ્યો તે પણ ખૂબ જ આઈએમપી છે કે કયા વનસ્પતિના પાણીનો ઉપયોગ એ સોની લોકો દ્વારા કરવામાં આવે છે, તો કે તેની અંદર અરીઠાનો ઉપયોગ આવે છે. અને અરીઠા, આમળા, પછી શિકાકાઈ અને કપૂર કાછલી પાવડરના પાણીથી શરીર તથા માથું ધોવાથી જ તે શ્રેષ્ઠ રહે છે. અને ત્યારબાદ પાંચમી વનસ્પતિ તો કે તે અશ્વગંધા છે અને જેનું હિન્દુ નામ હિન્દી નામ એ અશ્વગંધા થાય છે અને જેનું વૈજ્ઞાનિક નામ એ વિથેનિયા સોમિફિયા સોમિફેરા છે. અને લીલાશ પડતા પીળો રંગ, સૂક્ષ્મ ફૂલોવાળો છોડ પડતર ખુલ્લા વિસ્તારમાં જોવા મળે છે અને લાલ રંગના ફળ બાહ્ય દલપુંજની અંદર ઢંકાયેલા રહે છે અને હાલ આની ખેતી કરવામાં આવે છે અને આની અનેક પેટા પ્રજાતિઓ વિકસાવવામાં આવેલ છે. અને પાન પાનની લુગદી ચામડીના રોગમાં તેમજ અશ્વગંધા રોગ અશ્વગંધા ક્ષય રોગ, નબળાઈ અને ગાંઠ વગેરેમાં કામ આવશે અને તે મૂત્રલ છે. અને ત્યારબાદ મૂળને વાટીને અથવા તો ઘસીને ફોલ્લા, ઘા અથવા તો સોજો પર લગાવવામાં આવે છે. અને ત્યારબાદ ડાયાબિટીમાં તથા લોહીના નીચા દબાણવાળા મૂળમાં તે ઉપયોગી છે. એટલે કે જે ડાયાબિટી અથવા જે લોહીનું નીચું દબાણવાળા જે વ્યક્તિ હોય તેમની માટે આ અશ્વગંધા એ વસ્તી વનસ્પતિ એ ખૂબ જ ઉપયોગી છે. અને અશ્વગંધા એ શક્તિવર્ધક છે અને અશ્વગંધા દૂધ અને સાકર સાથે લેવાથી વધુ ફાયદો કરે છે. ત્યારબાદ આપણે છઠ્ઠા નંબરની વનસ્પતિની વાત કરીએ તો કે તે આંકડો છે અને જેને હિન્દીમાં અર્શ અથવા મદાર તરીકે ઓળખવામાં આવે છે અને જેનું વૈજ્ઞાનિક નામ એ કોલોટ્રોફિસ ગિગાન્ટિયા છે અને બધે જ થતો એક ક્ષુપ છે અને તેના પાનના પાન વડના જેવા પણ જાડા હોય છે અને તેના જાંબુડી તથા સફેદ એમ બે જાતના ફૂલ થાય છે. એટલે કે તેની અંદર જાંબુડી અને સફેદ એ બે રંગના ફૂલ જોવા મળે છે અને તેના ફળ પાકી સુકાઈ ફાટવાથી રૂ નીકળે છે. એટલે કે જ્યારે તેના ફળ સુકાઈ જાય ત્યારે તેની અંદરથી રૂ નીકળે છે અને તેનો ઉપયોગમાં લેવાય છે. એટલે કે જે રૂ નીકળે તેને ઉપયોગ તરીકે તેનો ખૂબ જ ઉપયોગ થાય છે અને શરીરની વેદના પર બાહ્ય ઉપચાર તરીકે તેનું એ દૂધ ચોપડાય છે અથવા તો આંકડાના પત્તાને દિવેલ ચોપડી ગરમ કરી શકે કરવામાં આવશે અને આંકડાના ફૂલને માટલામાં પાથરી માટલામાં પાથરી પછી ઉપર અજમો સિંધવ ભભરાવી ફરી ફૂલ પાથરવાના, પછી અજમો સિંધવ ભભરાવવાના. આ પ્રમાણે આખું માટલું ભરી મોં પર ઢાંકણ મૂકી કપડું માટીથી માટીથી સીવી દઈ માટલાને નીચે ઉપર ચારે બાજુ સાણાવ સાણાવ વચ્ચે તાપ આપવામાં આવશે અને ઠંડુ પડે પછી માટલું ખોલી તેમાંથી જે મળેલો જે ફૂલનો આખો ગઠ્ઠો કાઢી પછી વાટી લેવાથી ગેસ, ઝાડા, ખાંસી, દમ વગેરેમાં સારો લાભ થાય છે અને આંકડો વાતાવરણને ઠંડુ રાખે છે અને તે કુદરતી એર કન્ડિશનર તરીકે તેનો ઉપયોગ થાય છે અને જે જમીન તથા હવાને ભેજવાળું અને ઠંડુ રાખે છે. એટલે અહીં તમને જે એટલે કે નીચેનામાંથી કઈ વનસ્પતિ એર કન્ડિશનર તરીકે વપરાય છે તો કે તેની અંદર આંકડો આવે. અને ત્યારબાદની વનસ્પતિ છે આદુ, એટલે કે તેને હિન્દીમાં એ આદિ અથવા તો અદરખ કહેવામાં આવે છે અને જેનું વૈજ્ઞાનિક નામ એ જિંજીબર ઓફિશિયલ છે. અને આદુનો છોડ લગભગ બે ફૂટ ઊંચો થાય છે અને તેના પાન વાંસના ઝાડને મળતા આવે છે અને છોડની વૃદ્ધિ પ્રમાણે જમીનમાં તેના મૂળમાં આદુના કાતરા એટલે કે ગાંઠો લાગે છે અને આદુને છોલી સૂકવી લેવાથી એ સૂંઠ તૈયાર થાય છે. એટલે કે જે આ પ્રશ્ન છે, આ એક પ્રશ્ન આ ભરતીની અંદર ફોરેસ્ટની અંદર પૂછાઈ ગયેલો છે. તો કે સૂંઠ એ કઈ વનસ્પતિમાંથી તૈયાર કરવામાં આવશે? તો કે સૂંઠ એ આદુ નામની જે વનસ્પતિ છે તેની અંદરથી તૈયાર કરવામાં આવશે. અને બંગાળ, ચેન્નાઈ, જેમેકા બેટ, પછી ધાંગધ્રા વગેરે સ્થળોથી પુષ્કળ પ્રમાણમાં સૂંઠ આવે છે. અને આપણા રોજના ખોરાકમાં એ દાળ શાકમાં આદુ પછી સારા પ્રમાણમાં વાપરીએ છીએ અને આદુ ખોરાક પચાવવામાં ઘણું સારું કામ કરે છે. અને અજીર્ણ પર આદુનો રસ, પછી લીંબુનો રસ, પછી સિંધવ વગેરે મેળવી લેવાથી સારો લાભ થાય છે. અને ગરમ ઘીમાં ગોળ મેળવી એક રસ થાય છે ત્યારે સૂંઠનો પાવડર મેળવી એ હુંફાળું ખાવાથી ખાંસીનો કફ પાકીને નીકળી જાય છે અને વાયુના વિકારો ઉપર તે વાપરી શકાય છે.
અને આદુ એ અમૃત તુલ્ય વનસ્પતિ છે અને આદુના બીજા અનેક ઉપયોગો છે અને આદુની ખેતી પણ ખૂબ જ થાય છે. બાદ આઠમી વનસ્પતિ તો કે આમળા, એટલે કે જેને હિન્દી નામ એ ઓલા તરીકે ઓળખવામાં આવશે અને તેનું વૈજ્ઞાનિક નામ એ એમ્બી એમ્બ્લિકા ઓફિશિયલેન્સ છે. અને આમળાના ઝાડ ઝાડ ભારતના બધા પ્રાંતોમાં જોવા મળે છે અને આમળા આમળા જંગલમાં પણ આપમેળે એ થાય છે. અને આમળા આમળાનું ઝાડ એ સૂકા પાનખર જંગલોમાં ખૂબ જ જોવા મળે છે અને તેના પાંદડા એ આંબલી જેવા આવે છે અને તેના પર એ દિવાળી એટલે કે કારતક મહિને ફળ લાગી જાય છે અને તે ફળ આપણને પોષ મહિના સુધી એ બજારમાં વેચતા જોવા મળે છે. અને આમળા એ શરીરને મજબૂત કરનાર, પછી ઘડપણને દૂર કરનાર અને પિત્તનાશક છે. અને આમળાને ધાત્રી એટલે કે દાયક, જેમ દાયક એટલે કે બાળકને માની ગરજ સારી એ સ્તનપાન કરાવી પોષે છે, એટલે કે તેમ આપણું એ પુષ્કળ શ્રેષ્ઠ પોષક તરીકે તેનો ઉપયોગ થાય છે. અને આપણે આજકાલ આમળાની બનાવટો પછી ચ્યવનપ્રાશ ઘણા ઉપયોગ તરીકે તેનો ઉપયોગ કરીએ છીએ અને જેનાથી શરીરનું સમપ્રમાણ પોષણ થઈ અને ઘડપણ દૂર થાય છે. અને આમળાનો એ મુરબ્બો તથા અથાણું પણ વપરાય છે. અને આમળાના કટકા કરી મીઠું મેળવી સૂકવી સુકવણી કરી ખાવાથી એ સ્વાદિષ્ટ લાગે છે. અને માથાનો ખોડો, પછી મેલ, પછી શરીર પરના મેલને સાફ કરવા માટે આમળા, પછી શિકાકાઈ, અરીઠા અને કપૂર કાચલી આ બધાનો પાવડર કરી પાણીમાં પીલાળી પલાળી તે પાણીથી માથું તથા શરીર ધોવાથી મેલ એ કપાઈ અને શરીર એ સુંવાળું થાય છે, તેમજ વાળ કાળા થાય છે. અને ત્રિફળામાં આમળાનો ઉપયોગ થાય છે. એટલે કે તમને તેમ પૂછ પૂછાય કે કે નીચેનામાંથી એ કોનો ઉપયોગ એ ત્રિફળાની અંદર થાય છે, તો તેની અંદર આમળા આવે. અને આમળાનું એ શરબત ઘણું રુચિકર તથા ગરમી દૂર કરનાર છે. અને આમળાને સંસ્કૃતમાં એ અમૃતા કહે છે. એટલે કે તમને તેમ પણ પૂછાય છે કે નીચેનામાંથી કોને સંસ્કૃતમાં અમૃતા તરીકે ઓળખવામાં આવશે, તો કે તેની અંદર આમળો આવે. ત્યારબાદ નવમા નંબરની વનસ્પતિની વાત કરીએ તો કે તે આંબલી છે, એટલે કે જેને હિન્દીમાં એ ઇમલી તરીકે ઓળખવામાં આવશે અને અંગ્રેજીની અંદર તેને આંબલી, પછી વૈજ્ઞાનિક નામ એ ટમારિન્ડુસ ઇન્ડિકા છે. અને અને આંબલીના ઝાડ આપણા દેશમાં બધે જ જોવા મળે છે. અને આંબલીના ફૂલ એ ખાટા સ્વાદિષ્ટ એ રુચિકર હોય છે. અને આંબલીનું બી મહા ફાગણ અને મહિનામાં પાકી તૈયાર થાય છે અને તેના ઉપરનું કડક છોડું તથા અંદરના બી કચુડા એટલે કે કચુકા કાઢી એ મીઠું ભેળવી સંગ્રહ કરવામાં આવે છે. અને આંબલી એ રુચિકર, પિત્તનાશક અને વિવેચક વિરેચક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને દાળ શાકમાં તે મેળવી વાનગીને એ સ્વાદિષ્ટ બનાવે છે. અને ઉનાળામાં પિત્તશમન માટે તેના પાણીમાં ગોળ મેળવી સેવન કરવામાં આવે છે. અને દસ્ત સાફ લાવવાવાળી હોવાથી રસોઈમાં તેની અંદર ઉપયોગ થાય છે. અને વધારે ઝાડા થાય ત્યારે ચોખામાં ઓસમણીની સાથે આંબલીનું પાણી મેળવી આપવાથી મટે છે. અને વીંછીના ડંખ પર કચુકાને ઘસીને લગાવવાથી તે ચોંટી જશે અને ઝેર એ શોષી છૂટો પડે છે અને આંબલીનું ઝાડ એ હવામાન સુધારે છે અને પ્રદૂષણ અટકાવે છે અને અવાજનું પ્રદૂષણ પણ અટકાવે છે. આપણે આજના વિડીયોની અંદર જે ફોરેસ્ટ ગાર્ડની અંદર જે વનસ્ ઔષધિ વનસ્પતિના જે ઉપયોગ હતા તેવી મહત્ત્વની નવ વનસ્પતિના ઉપયોગો જોયા. અને જો તમે આપણે જે વનસ્પતિના ઉપયોગો જોયા તે તેનો પહેલો ભાગ હતો. અને જો તમે ફોરેસ્ટ બીટ ગાર્ડની જો પેપર પરીક્ષા આપવાના હોય તો તમે તેના જૂના પેપર જે બે હજાર તેરનું પેપર, પછી બે હજાર સોળનું પેપર અને બે હજાર બાવીસનું પેપર પણ જોઈ શકો છો, જે તમને આવનારી પરીક્ષા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. કેમ કે તેનાથી તમને ખબર પડશે કે તેની અંદર કેવા પ્રકારના વનસ્પતિના લગતા સવાલો પૂછાય છે. અને આઈકેડીએસ દ્વારા જે પરીક્ષા લેવાની તો કે તેની અંદર ફોરેસ્ટને લગતા જે પ્રશ્નો પૂછાણા હતા તો કે તેનો પણ વીડિયો બનાવીને મૂકી દીધો છે, તો કે તમે તે પણ જોઈ શકો છો. અને આપણે જે વીડિયો અહીં જે વીડિયો લીધો તેની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ aaruh learningની અંદર પણ જોડાઈ શકો છો. અને જો હજી સુધી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આરુહ ચેનલને સબસ્ક્રાઈબ કરો, aaruh learningને, જેથી આ ઔષધીય વનસ્પતિનો ઉપયોગનો જ્યારે બીજો ભાગ અપલોડ કરું તો કે તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.